મજા તો મારા ભાઈબંધ જોડે જ જવાની. તું કોણ છે લે?
એ
લે ભમાયો ભમાએ.
એ ગુંડો લે.
ખોટી દાદાગીરી નહીં.
એ ખુદી.
ગુંડો તારા ઘરનો વાઈનો. साले अभी खा लिया तेरा चुतिया, अभी तो मेरा भाई बंद જોડે जाता हूँ। હા, આજે તો ભાઈબંધ બીડીઓ પીએ છે. લાય એક ફૂંક, લાય એક ફૂંક, લાય.
અલ્યા, ઊંડામાં જવા દેતો નહીં.
હવે બસ એક ફૂંક પૂરી થઈ ગઈ. બહુ બીડી ની પેલી. અને આપણે કહું ઝઘડો થઈ ગયો તો અને ઊંધી બંડી ચમ લે ભાઈ?
અલ્યા ઓય, અલ્યા પણ અલ્યા ઉતવાણમાં ઉતવાણમાં ઊંધી પેડી લે.
હે, એ તો ઊંધી છે. ઝઘડો થઈ ગયો તો લે એક ભાઈબંધ જોડે. એક ભાઈબંધ તો હતો, ગુંડો હતો લે.
અલે પણ એડ કે તને દેવા
શું કરું લે? નહીં દેવું હવે એને. બહુ માર્યો મેં લે, ભમાયો. તને ના ખબર પડે.
ઉતરતો નતો ને.
જક કતેલું આવ્યું લે, આમ તો આમ નાખી દેવાય લે, ખબર પડતી?
બાબા.
આવા કતેલા મારા દિવસ. આ તું વાવડો મોટો થઈને રમાડા લે. જે જવા દે
અલ્યા પણ
દેવાય નહીં લે, દેવાય નહીં, દેવાય નહીં.
લે. અરે પેલા ભાઈ બોલો આપણો લે, જવા દે. પેલા ભાઈ મારશે ખોટા મોટા હા આપણા એને.
પમાઈ દે ઓલું પૂરી નાખે.
એટલે એક જણા ભમે ના આવ્યો લે, નેનો હતો, બહુ નેનો હતો.
મારશે ને એનો.
હા, તારથી નેનો હતો યાર. એક જણા ભમાઈ ના આવ્યો પણ એની માને એવો ફેદોડ્યો હો ને લે, પેલા કન જબ્બર ફેદોડ્યો લે.
અલ્યા પણ એય, પણ ગાડીઓ નહીં બોલવાની.
ના ભૂખો એ ગાડે તો ના બોલાય તો મને ખબર, પણ હું
તેને ગાડી પેલું કશું બોલ્યો નતો
ના એને ગાડ્યો નહીં બોલ્યો.
ને કે ફોડા.
હું બોલ્યો તો ખબર હે લે, એને કીધું કે ભમાય તો પછી બહુ બોલવા માંડ્યું લે. મેં એને દેપાડે થોડો ઘણો કુમાયો લે, નેનો હતો એટલે કુમાયો.
અલ્યા
એટલે આપણને તો ખબર આખું ગોમ મારે, નાના છોકરાને જ મારીએ ખાલી, આખું ગોમ મારે, બાકી તો નહીં લે. અલે એ તો નાના છોકરાને જ આપણે મારી કરીએ, બાકી તો ના મારી કરીએ નહીં ભાઈ.
તો મારા ભાઈને મારવા ભાઈ. અલ્યા પણ બાજી તો કોઈ.
અમે નતા. કોણ હતું? અમે નતા, બીજા હતા. બીજું કોણ હતું?
અલ્યા પેલો હતો.
હા, બીજા હતા.
અલે પણ કેવો બંધો તો આપણાથી મોટો.
અલે આ તો ગુંડા જેવો લે.
એ પણ ગુંડો હે, તો ગુંડો હે મારે.
અલે અમે નતા યાર. પેલું બસ માફી માફી માગી
તો કોણ હતું? મને શકલ ઉપરથી તો તમે લાગો.
ઈ નહીં, બાકી માફી માગી દઈએ. તમે તાર કઈ બોલતા નહીં, ગમે ચાવા ના કરતા. માફી માગી, માફી ના ચાવા ના કરતા ને માગી લે.
હા, મને મારે તો
ના બોલવાની, મારા ભાઈને અડવાની નહીં હવે. એ તો ના હું નતો હે.
તું આડો હતો હો, આડો.
અમે કાલે મળ્યું. દોસ્ત દોસ્તમાં એવું ના હોય, પણ યાર એ તો બહુ બોલી જાય તો ગાળે માફ હોય, એટલે બાકી કોઈ સહન ના કરે ને યાર. એટલે પૂરું, એટલે નહીં અડે બસ.
એટલે અડવાની.
બાય.
સોલી મેલ, સોલી મેલ.